છાપી વિસ્તારમાં આવેલ મહેદીપુરા પાટિયા પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા એક શ્રમજીવી પરિવારની બાળકી ભંગાર વીણતી હતી. તે દરમિયાન એક ઇકો ગાડીમાં આવેલા સાધુ જેવા કપડાં પહેરેલા લોકો પૈકી એક ઈસમે બાળકીને પકડવાની કોશિશ કરી હતી, પરંતુ બાળકી દ્વારા બૂમાબૂમ કરાતા સ્થાનિક લોકો આવી જતા બાળકીને બચાવી લેવામાં આવી હતી. આ બનાવ વાયુવેગે પ્રસરતા લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને આ સાધુઓ ઉપર ફિટકારની લાગણી વરસાવી હતી. ઘટના બાદ નજીકમાં આવેલ શિવશક્તિ હોટલ ઉપર સાધુના વેશમાં આવેલા લોકોને લાવીને છાપી પોલીસને સોંપવામાં આવ્યા હતા. છાપીથી Majid Khan Rathod, G nine live news, Banaskantha.
હવે જવા મત દેજો.
ઓવા જવા મત દેજો.
કોઈથી હલવા ના દેતા લેવાનો. ફોટો પાડા દે ભાઈ, ફોટો પાડા દે. મદારી છીએ બાબુ, અમે તો મદારી છો.
તો મદારી તો તારા ધંધો કરી ખાકી અને છોકરા ક્યાં અડવાના આવે છે તારા?
અરે તારા છોકરાને કીધો લઈ લીધો પકડ.
તું હાલ તો સોડી ઉપર નતો આવ્યો હતો, હે?
છોડી ઉપાડીને અમે શું કરે?
અરે બોલે સોડી બોલે અને સોડી દોડી ઉડી તારા જોડે હી.
મારે ઘણા છોકરા છે. અરે છોકરા તો ગમે તે બોલે બેન.
છોકરા શું કરે? ગમે તે બોલે.
તમે ઉપાડી હતી.
અરે નથી યાર, અરે બધે અમે ઓળખો છો.
તમારી હરકતો જોઈને છોકરા કરી છે.
તમે આઈડી લાવો, આઈડી છો.
ભાઈ તું તો મદારી. હા, મદારી શું ને બાપુ?
આઈડી લાવો, બે મિનિટ. હાલજો, હાલો હાલો.
બાપજીનો ભેસ ચમ પહેર્યો? પહેરવો પડે ને, પેટમાં તો બધે પેલા બાપજીઓ બદમાન થાય તમારા લીધે. પેટમાં.
રાશી ઇકો બ્રેક રાશી ને પછી એક જણો ઉતર્યો ને ને બીજો બેસી રહ્યા ને પછી આવીને ચેડ ચેડ આ હું પેન્ડલમાં ઉતરીને પછી ગાયો ગા જવાની પેન્ડલ સાઈડમાં મેલીને આ ઓઢણી ફાટી દીધો આરી.
એટલે ઓયાના કઈ ઇકો ગાડી હતી
હા હા પડી નીકો ગાડી.
અને એમાં કેટલા જણા હતા?
ત્રણ જણા, એક તો વાઈ રહ્યા સાપરો
તને શું કર્યું તું?
ઉપાડવા પડતા.
આવે એ તને પૂછે તું હાલ જે કીધું એનું એ કહેજે.
હા.